પ્રદેશ ભાજપની કાર્યશાળા બાદ અમદાવાદ શહેર ભાજપની કાર્યશાળા યોજાઈ હતી. સંકલ્પથી સિદ્ધિ સુધીના પ્રધાનમંત્રી મોદીના 11 વર્ષના કાર્યકાળમાં લેવાયેલ નિર્ણયો અંગે મંથન કરવામાં આવ્યું હતું. કાર્યશાળામાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર યજ્ઞેશ દવેએ માર્ગદર્શન આપ્યું હતું અને ભાજપના કાર્યકરો આ અંગે માહિતગાર કર્યા હતા. 11 વર્ષમાં દેશમાં આવેલા બદલાવ અંગે ભાજપના કાર્યકરો ગ્રાઉન્ડમાં જશે અને સંમેલન યોજી નાગરિકોને માહિતગાર કરશે.
આવનારા સમયમાં એટલે 11 તારીખે કર્ણાવતી મહાનગરની પ્રદેશની પ્રેસ કોન્ફરન્સ પૂરી થાય 11 વર્ષના આવેલા બદલાવ ઉપરની, એ પછી કર્ણાવતી મહાનગરની પ્રેસ કોન્ફરન્સ થશે અને પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવા માટે પણ કેન્દ્રમાંથી કોઈ નેતા આવશે. ત્યારબાદ એક પ્રોફેશનલ મીટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાણીની જે સમસ્યા છે એટલા માટે જળ સંચય થાય એના માટે કેચ the rain કાર્યક્રમ બી ચાલે છે. એના માટે દરેક ધારાસભ્યને વિશેષ રૂપથી ગ્રાન્ટ આપેલી છે. તો તમામ મંડળ કક્ષાએ જે કઈ જગ્યાએ પાણીનો સંચય થાય એવો હોય એના માટેના પ્રયત્ન કરીને આવનારા 1.5 મહિનામાં સમગ્ર અભિયાન અને વિશેષ કરીને જે કાળો દિવસ છે, કટોકટીનો કાળો દિવસ છે, ત્યારે એ કટોકટીનો જે ભોગ બનેલા છે એ લોકો તેમજ સામાન્ય જનતાને માહિતી મળે કે કટોકટીમાં કયા પ્રકારની વેદના મળી છે. આ તમામ કાર્યક્રમો આ અભિયાનના અંતર્ગત કરવામાં આવનારા છે.